નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો અઢાર તારીખ, પહેલો મહિનો બે હજાર પચીસને મિત્રો આજનો વાર છે મિત્રો શનિવારના રોજ આજની હરાજી મિત્રો ટ્રાન્સપોર્ટ નગરમાં પહોંચી છે મિત્રો. ઠાકરસી ગ્રાઉન્ડ આખે આખું ગ્રાઉન્ડ હરાજીમાં આ ગ્રાઉન્ડ પૂરું થઈ ગયું છે મિત્રો આવકનું. ત્યારબાદ હવે અત્યારે ટ્રાન્સપોર્ટ નગરમાં આ હરાજીનું કામકાજ પહોંચ્યું છે ને તમે જોઈ શકો છો આ ખૂણામાંથી હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રીત આજના મરચાના બજાર ભાવ. આ મિત્રો મારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વીડિયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો મિત્રો.
બે પચાસ. આ બધા વેપારી ક્યાં ગયા?
બે બે હજાર પાકા કર્યા, મેં પચાસ કર્યા. હવે પૂરી થઈ
હા, પચાસ પચાસ બે પચાસ.
અને બધું સમજાવવું પડે.
હાલો, બોલવાનું હોય તો બોલો. બે હજાર એકવીસો એકવી આંગળી ઊંચી કરી દીધી પેલા. એકવીસો પચાસ રૂપિયા એકવીસો એક
એકવીસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. એકવીસો ને એક રૂપિયામાં માલ વેચાણો છે. માલ સારો, એકવીસો ને એક રૂપિયાનો ભાવ.
પચાસ બે હજાર પચાસ એકવીસો પચાસ પચાસ નહીં, જાણીતા જાણીતા દલાલ.
દલાલ કોણ આપે માં
પચાસ એકી પચાસ એકી પચાસ તો હતા ના, એકી પચાસ તો આના હતા.
હા માં જવા દે. આપડા ગોડાઉન કામ આલે એના હતા.
હા, એકી પચાસ હતા. એકી એકાવન.
માણસો આવી ગયા દલાલ દલાલ.
એકવીસો ને એકાવનનો ભાવ થયો આનો. એકવીસો ને એકાવનમાં વેચાણું આમાં.
હાલો હાથ મારી હાથ
ઓગણીસ એકાવન સત્તર એકાવન અઢાર પચાસ અઢાર પચાસ.
એ હાથ મારે જોવા દેજો, હારો માલ છે.
બીજાના પાકા ઓગણીસો ઓગણીસો અઢાર એકાવન રૂપિયામાં લખેલો બીજી પટેલ.
અઢારસો ને એકાવન, અઢારસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. જો આ માલ અઢારસો ને એકાવન રૂપિયામાં વેચાણો.
ચોવીસો આ ત્રેવીસ ત્રેવીસ એકાવન રૂપિયામાં લખેલો ત્રેવીસ એકાવન આરતી.
ત્રેવીસો ને એકાવન, ત્રેવીસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. ત્રેવીસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. સાનિયા મચો ત્રેવીસો ને એકાવન.
પચાસ ત્રેવીસ પચાસ છ પરી છ નથી આઠ ભાઈ ચાર ચાર જોવું હોય જોઈ લેજો. ચોવીસો ચોવીસો
એ તો પચીસો હાલ ને.
પચીસો આ બાજુ ઉતરે આ બાજુ પચીસો.
હા, એટલે નબળું નથી ને. હાલો વિમલ.
હે
સારું હે. હાલ આયા તું જોજે. નિર્ણય કર લે, તું નિર્ણય કર લે. દેખો સાહેબ, દેખો લખી નાખ. હાલ.
ધાપ ધાપ પાલે જોખો નો પચાસ એકવીસો પચાસ બાવીસો બાવીસો પચાસ બાવીસો પચાસ.
બાવીસો હે ઓલી નીકળી ભેગી ને જરા ચાકુ માર દે તો.
હા, બાવીસો પચાસ સાઈડમાં માર તો એક બારી નબળી હે.
આ ચાકુ તો ઉતાર તો નહીં જોઈ લે. એવું નહીં.
બાવીસ એકાવન માં લખજે, બાવીસ એકાવન માં આરતી.
બાવીસો ને એકાવન, બાવીસો ને એકાવનનો ભાવ થયો છે. બાવીસો ને એકાવન, બાવીસો ને એકાવન,
આમાં નથી ને, જોઈ લેજો બાબુ.
બાવીસો ને એકાવન,
લાઈટ ના માં ગયું.
ઓગણીસો ઓગણીસો.
પચાસ, ઓગણીસો પચાસ, ઓગણીસો પચાસ.
શું થયું? એક ઉતાર ઉતાર ઉતાર.
હાલ ઓગણીસો એક બીજી.
હે, જાઓ દે. ના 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 પડે.
ઓગણીસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. ઓગણીસો ને એક રૂપિયાનો ભાવ છે. તમે જો, આ માલ ઓગણીસો ને એક રૂપિયામાં વેચાણો છે. સાનિયા મરચું છે, સુપર કલરમાં ઓગણીસો ને એક રૂપિયામાં વેચાણો છે આ માલ. તમે જોયો તો આજની બજારની વાત કરીએ તો મિત્રો, બજાર તો સેમ જ ખુલ્લી છે મિત્રો. બજારમાં હજી કોઈ ઉતાર ચઢાવ લાંબો જોવા નથી મળી રહ્યો મિત્રો.